નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગોલ્લાવ માધ્યમિક શાળા ખાતે પાવાગઢ ક્ષેત્રના રાજપૂત સમાજ દ્વારા ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી મુજબ, પંચમહાલ જિલ્લાના ગોલ્લાવ માધ્યમિક શાળામાં પાવાગઢ ક્ષેત્રના રાજપૂત સમાજ દ્વારા ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય અતિથિ મહેમાન રાજપૂત સમાજના પંચમહાલ જિલ્લાના સાંસદ રાજપાલસિંહ જાદવ, બારિયા રાજવી સ્ટેટના તુષારસિંહ બાબા સાહેબ અને કાલોલ વિધાનસભાના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણના અધ્યક્ષ સ્થાને કરવામાં આવ્યો હતો. ત્યારે દીપ પ્રગટાવી, ફૂલગુચ્છથી સ્વાગત કરી, તલવાર આપી રાજપૂતો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં રાજપૂત સમાજ ટ્રસ્ટ દ્વારા વર્ષ 2024માં લેવાયેલી પરીક્ષામાં શ્રેષ્ઠ ગુણાંક મેળવેલ એવા વિદ્યાર્થીઓ રાજપૂત સમાજના અનેક તાલુકાના, જેવા કે ઘોઘંબા, હાલોલ, કાલોલ, ગોધરા, બારિયા, મોરવા, પાવી જેતપુરને સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યા હતા. ત્યારે નિવૃત્ત થયેલા શિક્ષકો, સૈનિકો જેવા અનેક અધિકારીઓને સન્માન કરવામાં આવ્યા હતા. પાવાગઢ ક્ષેત્રના રાજપૂત અલગ અલગ તાલુકામાંથી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને તમામ પંચમહાલ જિલ્લાની દીકરીઓને સન્માન મળે તેવું આહવાન કર્યું હતું. ગુજરાત કેમેરામેન વનરાજસિંહ સોલંકી, ઘોઘંબા.
આજે પાવાગઢ ક્ષેત્ર રાજપૂત સમાજ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત બધાનું અહીંયાથી અહીંયા હું આભાર માનું છું, જે મારું પણ અહીંયા સ્વાગત કર્યું છે. અને સમાજનું જે કાર્ય છે કે સમાજની નવી પેઢીમાં શિક્ષિત બને અને નવી જાગૃતતા આવે, વ્યસન મુક્ત બને, એ માટેનો અહીંયા એમની જે થીમ છે, જે રાજપૂત સમાજના નિયમો અહીંયા એમને કરીને સમાજ કઈ રીતના ઉપર આવે, સમાજનો વિકાસ થાય, એ રીતના જે પ્રયત્ન કર્યા છે તે બદલ સર્વે રાજપૂત સમાજનો અહીંયાથી હું આભાર માનું છું.